એટલે મારું બેટું ભત્રીજો અડવા કરીને બેઠો હે. ફોન તો હે ને, ફોન ફોનમાં તો કશું આવડતું નહીં. હવે ફોને કને કરો, ઘરે જ જવા દે, ઘરે જઈને જ કોક કરવું તા ના કે આયા નહીં એમ.
ઓહો રાડુજી,
હા બોલો ને પાટુજી.
ચો અડ્યા
એટલે ઘરે જવું
તો મત વહેલા હાર.
બધું ભત્રીજો અડવું કર્યું હે, હવે તમને નહીં ખબર?
હમ શું થયું? ના, હું કોઈ નહીં જાણતો યાર.
એટલે બાઇક લઈને પડ્યો હોય.
કેવી રીતના?
હવે જ્યો તો લઈને બજારમાં ને પડ્યો તો મારે બધું થોડું માથા વાગી ગયું હોય.
હા, વધારે વાગ્યું એટલે?
એટલે માથા વાગ્યું હોય વળી કોણ એ હમણાં દવાખાને પાટો બાટો બંધાઈને લાવીને ઘરે ઊંઘાડી અને ઓટો મારવા ગયો તો ખેતરમાં કશું મૂડ બેઠું નહીં એકલા ને ત્યારે પાછો આવતો રહ્યો.
હમ હમ બરોબર. તો મને કોઈ ખબર પડી નહીં ફૂટો ગામમાં તો તોય.
પણ હમણાં જ બુડો હોદના જ એવું થયું હોય.
એવું?
હા, અને ફોન નહીં મારા જોડે, ફોનમાં મને તો ખબર પડે તમને ફોન કરું, હીરો હોય ફોન બંધ કદાચ કરી આલે.
બરોબર. એટલે વધારે તો નહીં વાગ્યું ને?
ના એટલું બધું નહીં, પણ આમ બાજુ હે ખરા કોણ માથાના પાછલા ભાગે બાજુ થોડું.
હા, તો હું આ સીતમ ઓટો મારીને આવું, બરોબર? તમારા ઘરે?
વાંધો નહીં, તમ તાર શાંતિ આવો તમ તાર હો.
હા હા.
હવે પાટુજી આવશે એટલે ઘરા ઘરે બરે જવું અને પછી બે વાત દે પેલા. હવે પાટુજી તો ભેગા થઈ ગયા હે ને, હવે ઘરે જ જવું પડશે. આવશે હીરા ખરા.
હા રાયડુ કાકા, ચકન જઈને આયા?
બોલો ને. હા ઓટોમાં જશે ખેતરમાં.
એવું બીક નહીં લાગતી તમને?
હા ના
બીક તો લાગતી હશે થોડી.
થોડી થોડી લાગે પણ કને કહેવાનું.
બીક લાગે જ. આમ પેલું ચીચ્યું હરેલું તમે હંગાત રખડતું ઈ
આમ તો પથરી એટલે એને તો આજ હળવું કર્યું તને ખબર નહીં?
ના.
એટલે બાઇક લઈને ભય પડ્યો હોત તો.
એટલે એને આવડતું નહીં, તમે બાઈક આલો હો.
એટલે આવડે છે પણ આજ કોઈક કોઈને કોઈક મિસ્ટેક થઈ ગઈ છે. ક્યાં કામ પડ્યો હોય?
એવું હોય
આ બજારમાં ગયો તો તે પડ્યો ભોય.
વધારે વાજ્યું હોય
ના માપનું જ વાજ્યું છે, માથામાં વાજ્યું છે કોણ.
અમારે આવું પડશે ને તો તો સારું.
હા હમણાં આવો ભાઈ હો. હા રોડો હમણાં આવીએ.
મને કંકોરાનું શાક ભાવતું નહીં, કંકોરાનું શાક કરીને બેઠી હી. હું તો નહીં આવતો, જા ઘરે પાછો. હું આ તો જઉં, હું તો ખેતરમાં પાણી વાળવા. ફોન બોન કરતી નહીં ને કે ફોન ફોન નાખીશ.
હા, ભત્રીજો શું વતનું કરીને બેઠો બચારા. રાયડુજી ખર્ચો લાવ્યો વતનો તાર સો મહાનો. શું કરી કહો? દીકુજી હાથો તો જવું પડશે વૈયા હોય તો. હો ડીકુજી, શું કરો હો?
હો, પછી નો બેઠો બેઠો ફોન જોઉં.
કોઈ ખબર નવી કોઈ ગોમ નહીં?
ના રે,
રાયડુજી ભત્રીજો પડ્યો કોક બાઈક લઈને હમણાં હોદ ના ખોદ પડ્યો હોય.
ક્યાં એવું હે?
હમ જઈને આવ્યા તમે કે હવે જવાનું હોય?
તો જોવા નહીં
હેડો જાતા આઈએ, ખબર કાઢતા આઈએ, હેડો.
જઈએ.
દેવુજી ને માનવજી જ્યાં ને આમ ખેતર બાજુ, એ આવે એટલે આપણે બધા બેસીને આયોજન કરીને જઈએ.
હા, એ બાજુ જાય એમ?
હવે ખેતર બાજુ ગયા
મેં કોઈ જોયું નહીં તારી બાજુ કોઈ.
તો તમે ચી બાજુ ના આયા?
હું ઈહી નતા આવ્યો.
તો એમને આ બાજુ પા બધા ભેગા આયોજન કરીને જઈએ.
બરોબર, તો એને આ બાજુ ખાલી બેસીએ, વાટ જોઈએ.
હા,
આજ જો આજકાલના છોકરા
વાત સાચી છે. કોણ સાયકલ હાકે, હું બાઇક લઈને પડ્યું
તાણ એ ઈવડા તે બાઈક ખાતે ફાવે.
ના ફાવે જ ને. પેલા રાજુજી વાહ હાલ દે બાઈક.
હવે ટેચન જેવડા હે ને પાહા પાવર ચેટલો કરે એવડા ચકડા હે ને.
સાચી વાત, વાત સાચી છે. બહુ બોલતો હોય પાહો તો અરવિત્રો બહુ પાહો.
તાણે હોમ હોમ જવાબ આલે આપણે તો. તાણ બસ બરોબર, આમ તો જે થયું નહીં
વાત સાચી છે,
બચારા રાડુજી ખર્ચો ના આવ્યો વધનો તાર.
વાત સાચી છે.
તાણ
એ ભણતા છોકરા નાલા બાઈક હતા.
તાણે એ ગોડા જેવા તાણ કરવાનું.
વાત સાચી તમારી,
આમ પાહા નિહાર તો પાહા બાઈકો લઈ લઈને જાય, બોલો.
વાત સાચી છે,
ગોમના છોકરા બચારા બસમાં જાય ને યાર વળી બાઇકનો હવા ચડે.
વાત સાચી છે.
તાણે
એટલે છોકરા બાઈક ચલાવે છે કેટલા આગળ જાય ને હાર પંદર કિલોમીટર.
તાણા તાણા આ તો જેમ કે બાપાનો પેટ્રોલ પંપ હોય ના પાહા પેટ્રોલ બાળશે આખો દાડો.
વાત સાચી છે. જેમ પછી પેલા પોણી પોણી નેટતું હોય ને.
હમ અત્યારની વિધા તો એવી પાછી છે ને.
વાત સાચી.
તાણ
શું કહેવું આપણે એમને નહીં?
કઈ રહ્યા શું કે હવે.
રાજુજીને કહે તો કે તો સમજે સમજે શું સમજે,
હમ ના સમજે હવે.
દવા ના સુધરે.
એ બધા ફેલ જ જવાના હતા ને છોકરા હવે.
વાત સાચી. તો આપણે થોડી શીખ તો હાલ હાલશું. શું કહે રહ્યા રાજુજીને?
હમ તો થોડું ઘણું સંભળાવવાનું તો.
આપણી વાત મગજમાં લે તો સારી વાત હે, નકપા આપણે આવતા રહે ચા બાપી.
હમ હવ આ બાજુ આમ પેલા એને આવે એટલે જઈએ શાંતિ.
બરોબર. એ આવે ને ખેતર બાજુ જે આવે એટલે જઈએ આપણે.
હવ વાટ જોઈએ કરી.
તમે છોકરો છોકરો ઘરે જતા રહો.
નહીં જાઉં.
કાકા, તો આબુ છે.
નહીં આબુ ના, તારે એના જેવું નહીં થવાનું.
શું આજે જોવા તો આવવું પડે ને કાકા. ના કાકા, આવું માં તો મને લઈ
ના,
હાકો રાખજો હમણાં પર, હાકો રાખજો ને કે આ નહીં ગોઠે જેને જણા હતા
જાઓ કાકા.
વાત સાચી છે.
હાકો રાખજો.
હવે તો થપરાવા વાળી રાખવી પડશે, આ તો નહીં માનતા.
હા, તાર ન્યાના ને એટલે ઘરે સમજાઈ દેવાના.
વાત સાચી ને મોટા થઈને ગોતશે નહીં.
હા.
આમાં આવું હંગા સામે આવશો.
આવજો પણ બખાડો બખાડો કરતા નહીં.
નહીં કરે કાકા, શાંતિ બેહર્યા ખાલી.
બસ ખાલી જોયું બોલીને પણ વચ્ચે બોલ્યા ને તો થપરાઈ જોવા રાખજો અને ઘરે આવીને નોખા મારે.
હો કાકા, હો કાકા.
હારું હડો.
ખેતરમાં તો જોઈ ના બધું કમ્પ્લીટ છે.
હોય
અને આપણા રાયડુજી ભત્રીજાને ખબર કાઢવા જઈએ, પેલા ડીગુજી એમના ઘરે જતા આવીએ.
એટલે એ વળી ટેચન જેવડું બાઈક હાકે, મને થવાનું થઈ જતું હતું. મને તો એવી રીત ચડતી હતી ને બે ચુવાળું.
હવે ડીગુજી એમના ઘરે જતા આવીએ.
હેડો.
ડીગુજી
હા, બેહો બેહો.
ઓ આવો દેવું, પેલો ચાંદની વાર જોઈ રહ્યા તમારી.
આ બેઠા.
ચમ
તમને નહીં ખબર?
એ તો ખબર હે પેલી વાત
રાયડુજી ભત્રીજો પડે ને,
હોવે
ઓ તમે કને કીધું?
ઈયાને કીધું.
આમાં રાયડુજીએ કીધું તું.
એના પેલા થતા એમ?
હોય
હઅ
બરોબર, તો એને ખબર કાઢવા જ આવું છું, તમારે વાટ જોઈને બેઠા હતા હોય.
જાવું ચાલો જઈએ.
હાલ જાવું કે બેહું થોડું?
જઈ આવો.
થોડું બેહો ને, થાક લાગ્યો.
ઘરે બેહીને જઈએ.
શેતમ ગયા તા પાહા.
અને બોલમણા કોઈ હે જોડે કે
હાલ તો કશું નહીં લાયા, ખેતર મહિના આયા ડાયરેક્ટ.
ઓછી ના હાલવા હોય તો હાલો પા.
તો વાંધો નહીં, તો હું કદી નાલું હેડો તમે ત્યાં.
હા દાદા,
હા હા
બીજા દાડ પહાડવા પડશે, બે બે હાલશે થોડા થોડા.
હાલ દે હોય તો કોઈ.
ઓવે
નહીં જોતા અમારા પૈસા.
સારું રી ના ચડાવશું તો આલી જવા પડે ને કાયદેસરના.
ઓછીના લેવાનો પછી રિસર આવી
તો પછી
તમે તામ પૂડો એક તો માગ માગ કરો, નહીં હાલ દેતા.
માગવા તો પડે જ ને, તમે તમે નિહાળતા પાહા
ના હોય ચઈ ના હાલ.
એ તો લાંબા પડે, કોક કરવું પડે.
સારો અમને ઘરે મેલો, આપણે જઈએ ખબર કાઢવા. ઘરે મેલો અમને.
તો તમે બે ઘરે જ હડો હવે.
ના કાકા આબુ હોય.
આવું અમે.
નહીં આબુ
ના કાકા, હું તો આબાનું
આ
સારું
અલ્યા
છોકરાનું શું
ના એવું નહીં
જોજો,
કામ હે?
થવાનું.
સારું સારું, લઈ લો
આ છોકરો ગોવાટતા જ નહીં.
આબાનું હતું.
હું આને જોજો શું કરવાનું.
લઈ લો લઈ લો બચારા.
હારું
એ તું બંધ થઈ જાય, મારા આબાનું લે.
ચલો,
એ બંધાલ્યા હોમુંડી ટાઉન પાહું વાળીશ ના કઈ.
હારું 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 ને આવો તો કઈ હોમાં થતા તમારા છોકરા તો નહીં થવાનું.
આવડા આવડા તમે હોમ થઈ જાય હે
એ તો અત્યારના છોકરાને એવું જ રહેવાનું તાણે.
તો મોટો થઈને તો તમને ગોઠશે જ નહીં તા.
એ તો એવું રહેવાનું, અત્યારની પ્રજા એવી જ છે બધી,
ના શું ગોઠ
ઓય
ના ગોઠે.
પેલા રાયડુજી છોકરો ચીકલા ભણા પાવ
ચોથા
ચોટા ભણા પાવ બાઈક લઈને જાય પાવ ઠેઠ પેલા નિહાર જાય પંદર કિલોમીટર આખું બાઈક લઈને, ખબર જ નહીં
એ તો તાણે
આપણા
આવડતું ભાઈ ના ના
પડતી હોય.
અને આપણે ગોમે છે ખાલી એક થી તો બે હતી નિહાળ હે.
એટલે પૂરો કાલ સાઈડ કાપીને જાય, મારી કેવી સાઈડ કાપી
બધા છોકરા બસમાં જાય ને તો બાઇક લઈને જાય.
હોય.
અત્યારના છોકરા તો બધું ના કેવું પડે.
હા કાકા, મને
ઓય
ફાઈવ જી ફાઈવ જી
બિહાર તોય ના દઉં.
બેસતો ને બાઈક મને કે તને પાછે કોક દાડો.
તાણ
કહેતો તો કાકા કે
આવતા લાગે લાગે
આવો આવો ભાટુ કાકા આવો.
શું વગાડીને બેઠો તો બુડા
આ જો પેલો બજારમાં જતો કૂતરું વચ્ચે આવ્યો, પેલો પડ્યો મોટો બાઇક લઈને
એમ જેવું આપતો તો બજારમાં જતો, નિહાળમાં ગયો તો.
બજારમાં જતો.
હા,
તો તાર કાકો તો ગયા.
એ અંદર કાકા આવ બહાર આવજો.
હવ
આ ભાટુ કાકા ને આયા.
તાર તો મારું જબરું હે ને.
આવી ગયા બધા.
તો બનાવ્યું રાયડુજી હો બાબા.
વાત સાચી.
બે બે કેવું છે પાટોજી શાંતિ
અને આ છોકરા છે લઈને આયા?
હો આયા.
આ છોકરા કઈ વાહા થઈ ગયા તો પણ લઈને આયા.
બેટાજી? સારું
અને આકા મોટો આવ્યો.
તમારા ભાઈબંધ
એ તો અમારી દરરોજ મજાક ઉડાડતા હતા.
ફોમાં થાય
હા, તમારું મોઢું જો, મોઢું
આ તો એવું તો
વાજુ એટલે એમ ના મતતા કે નહીં પમાવો, લપ લોબો થઈ ગઈ.
એવું હે.
અંદર બીજું કાકા
એ
હા, બાજુ સામું ને
એવું ના બોલાય બધા.
પણ અમારી સાઈઝ કાપી હતી પેલી વખત.
એ તો વચ્ચે ના આવે તાણે.
હા, ત્યાં પાછો કે હું રાગે રાગે જઉં. હમણાં હમણાં મેળું એક હમણાં
રાવા દો, તો વાજી વાત તો ના મિલતા.
ના મને તો હું રાગે રાગે હતા, રાગે તો નહીં હોય યાર.
વાત અત્યારના છોકરા બધો ના હેડે રાગે રાગે.
શું કરવાનું
શું વગાડે જોજો તમે.
બુડો
બલૂન તો મારા કાકા કઈ લે.
હા, તો આટલું જ વાજુ, વધારે વાજુ હોય તો શું થાય બધું?
અત્યારના છોકરા તો બલૂન ની કોઈ આવે એવું જતા હોય.
સાચું તમારે
બલૂન તો હરવે હેડે ના, છોકરા આપણા ખાઈ હેડે છે.
એ કંચા કમ બમ ફાવવાનો બલૂન
હા,
બમ ના આવતો હોય તો
બચે કમ બમ ફાવવાનો
તમે એ બમ્પ જોતા હોય બલૂન.
કેટલો ખર્ચો થયો?
શરીર પહોંચ્યું હોય તાણ
અરે અરે અરે,
આ જો ચોમાના ખર્ચા લાયા એટલે જોજો.
દવાખાનું તો હજુ કાન પાવ પાટો બાટો બદલાવા જવાનું છે ને એવું હે?
ત્રણ પાટા બદલાવાના.
મારવાનું રાખો થોડુંક, મારવાનું પત્ર તો મરાય.
શું મારે હવે તો
આ બાઈક બાઈક હાલતા નહીં હવે
હવે ના મળે બાઈક, બાઈક બંધ હવે.
તો બરોબર.
બાઈક ખાતું રાખ્યું કે
બાઈક તો નહીં ભજી એટલે બધું થોડુંક જ બાકી છે.
બાઈક નો ખર્ચો આવે છે પાછો થોડો ઘણો.
બાઈક તો પૂરો બીજું લાવવા હોય, એને કોક શું તો આપણે શું કરો?
આપડે તો બરોબર હે.
બાઈક તો હું પડી ગયું.
બાઈકની ચિંતા નહીં, દીધું છે એમની ચિંતા આપણને.
વાત સાચી. અને એક ને એક પથરી જો પાવ
હા,
હમ
એક ને એક રાત કરે તેમ જ ને.
લાસ્ટ ટાઈમ ઓછો કરે હોય તો.
અરે વળ્યા બે હું તમે પોણી બોણી લાવું, વાતમ ને વાતમ ભૂલી ગયા બધું.
તો દાદા હરવે તો નહીં હેડે બોલ તું.
મજા આવી.
હે, હરવે તો નહીં હેડે બોલ તું.
નાસ્તે જ હતો.
ના ના, હું નહીં માનતો.
સવાર હારમાં વાનું મોઢું જોઈ લીધું એટલે એવું થયું.
કાનું
પેલા ના ના હતા તું.
આ લુસિયાનું
એના મોટું જોવાનું કોઈ ના થાય.
લે બાપા,
હા, પાણી પી લો હવે.
ના વગર સવાર હારમાં
પાણી બોણી પીવો.
દીદી હા
શું હે ભત્રીજા તારે સુધા
લો ડોલ
પેલો વાકે કેવો લો હો?
બત્તી સારી લાયા.
તારે તો કોકની વસ્તુ ભૂતવગડી કરવા મતલબ નહીં આવ.
એટલે આ તો છોકરો જોતો ને દુકાને રૂપિયા લઈને એમાં લાગ્યું હોય
એ નંબર લાગેલી હતી
મારે
એવું જ ને તાર
બતાવજો.
જબર થાય ને.
લાઈટ કેવી થાય ખબર નહીં તારે?
એટલે ઓલે તને જબર થાય
હા, પેલી જગમગા થાય ની,
હવે ના નહીં, આ તો ખાલી પેલી લા- એ થાય ને તો વાળી વાઈટ પેલી
જગમગા થાય એ મને બહુ ગમે. એ લાવવાની મજા આવી જાય.
તો તો પાનો કરા રાતના ચાર દેખાય નહીં, ચમકારા મારી રહ્યા હોય તાર તો
હા, તાણે
અમે કાંઈ તો કહેતા નહીં.
દેખાય નહીં.
જાવ કાલ તો ને લેતા આવું. છોકરો ગમે બચારો.
વાત સાચી.
હજુ ચા તો આને પાણી પીને ધરાઈ દે. તાણે
લાવ લાવ, ચા થઈ ગયો. આ વાત બધું વિહારે કાઢે.
એક કરી નિયત કરાવડાવી ચાનું.
હા, બરાબર કર્યું.
હા,
ચાલ્યા વાગ્યા ને
રોજ ચાંદના બૈરે ધન્યવાદ હતા નહીં ચા પીવો હોય.
ના નાસ્તો લાવો, સારું હોય ને.
ના, રાતનો નાસ્તો ના હોય.
ના મજા આવે રાતનો નાસ્તો.
સારું બસ.
લે લે, ભાઈ લાવે. હા, આવી ગયો, થઈ ગયો.
ગરમ ગરમ.
ગરમ ગરમ. આખું પકડજો.
આ મેરે
બાય બાય તો
બસ બસ બસ.
અરે ભૂલે, લે બળશો નીચે રાખો.
ના ના ના, બસ બસ, આટલો બસ. મારો ઓછો ગરમ ગરમ હે આ તો.
બસ બસ.
બરતા નહીં બહાર.
આ બરે ફૂટો
આપણે ચા બંધ કરી દીધો.
અરે પીઓ પીઓ, અરે થોડોક પીઓ.
અરે ના, આ લગી તો ચાલુ.
પૂરો થપડો કર.
કાકા, આપણે ચા પીવો હોય.
ના, તમે છોકરા કરતો ઘરમાં તો બે જણા
ના ના, લે આ કેટલી લઈ જાઓ ને, ઘરમાં જઈને પી લેજો.
હો?
એ વાટકો પડ્યો, લઈ લો.
ચા
ચા મસ્ત મિલે હો ભાઈ.
આપણે આવો જોઈએ.
મસ્ત નો ચા હે.
હરી ભાઈ ચા હતી, હરી ભાઈ બરોબર તેમ જ આવે.
હરીફાની ચાલ આ.
હું તો શેઠ સ્પેશિયલ પાટણ લેવા ગયો તો યાર.
ચા હારી આવે ને એની.
જોવા ચા
તાણે
ચા તમે બનાવી હું
તો તમારા જેવી હતા.
તાણે
એ છોકરા લઈ જા રકી બેવ.
લાવો મેલ દો.
એ તો હું લઈ જાઉં, મેં તો સફર
કાકા કાકા દોરાવજો.
ના ના, કે છોકરા મિલ દે. છોકરા રકી પેલે જા, હાલજે દેવું ભા.
તું બુડા હોઈ જા, તારા બહુ ના બોલાય, તાર વાજુ
લો.
લાવ તને બતાવો.
રે. હાલ આપડા ટોકા ખેતા હે, હોઈ જા તું. ઊંઘાડ તો ટોકા ખેતા તો.
હોઈ જાય ઘડી હોઈ જાય સુરત.
જબર પોપટ પાડ્યો તને.
શું કરવાનું કોતા પાડે હે ને હવે.
બાઈક બાઈક હાલતા નહીં ને હવે પાહા.
બંધ કરી નાખ્યું, કીધું ખરા.
આમ તો તો હેડતો જ નહીં હોય ને.
હાય,
હવે આપણે છે એક જોવા જ્યાં
કેટલા વાગે પાટણથી જોજો
અગિયાર વાગવા આયા બુડો.
તો હવે જવું પડશે.
હા,
હવે
બે પેલા ઘડીક બેહો તમે, આ તમને સારું લાગે. જતા રહે વળી, અમારે તો એમ હુન હુન હમણાં થઈ જાય.
એટલે બધો મારે ફોન જ ચાલુ છે.
એવું હે?
હવે ખેતરમાં ભૂંગી આવશે તો.
હોવે જ હતા.
નહીં આવે એટલે ઘડીક બેહો આજનો દાડો.
આ તો વળી લાવો ખબર કાઢતા એવું
હા
ના, બરોબર.
ખેતરમાં પાછા આયા.
ના ના ના, ચમ તમે ચમ એવું કર્યું હોય?
હું તો ઘરે બાંધીને આવ્યો પાહો. એટલે બધો કંકોડા શાક કરી તો ભાવતું નતું.
મેળા ડોશી છૂટું તપેલું હા, ઘરે ગયા જ નહીં કે
તપેલું શું મેલે કશું ઘરે જો જ નહીં.
બાર બાર
ના ના, એવું નહીં પૂછો.
કંકોડો રોટલી પાછું સાહેબ બની આલ્યું
તો બને એટલે પછી શું કરે? પૂછો પૂછો, ફોન તો વાળવા જવાનું
બુડો. ડોશી બુડો કાંઈ બની આલે, શું ના બની આલે.
નહીં બન્યા તો
ડોશી ગોડી છે,
અમને તો ભાઈ મોઢે ચડાવી છે ને.
હવ
ગોડતી જ નહીં હોય ડોશી, ગોડતી જ નહીં.
આ વાત મોટી મોટી કરતા હોય વાત.
હેલો, તો હવે જઈએ.
બેહો બેહો, ઘડીક બેહો.
ના ના, ફોન ચાલુ પૂછો.
જવાય છે.
ના ના, ઊંઘવા તમે થાકે પાછા.
ના, જાવું.
ના તો ખરા ને ખબર ડોસી ભમાવજે હમણાં ખાલી કે છે કોઈ?
ડોશીને બીક લાગતી.
ના ના, એવું ના હોય તો બધા પોણે ચાર જવું પડે ને. બધા પૈસા આલી દે બધા.
બધા.
ના, કોઈ આલું નહીં, જો ને ચાલશે.
ના, હાલવા પડે બધો, તમારો બધો ખર્ચો છે.
ના ના,
ખર્ચો જ થાય.
લો
પડી ગયા
લાવો બંકો.
હાલ તો.
છે મારા બેટા.
એટલે મને ઓનું મોઢું જોઈને જ એક તો
અરે કાકા, મી આલે.
આ છસો રૂપિયા લો, વાપરજે તું તાર.
અમારે તમે બે
બાર પૈસા ખોટા ના હોય.
એટલે આચા હે, અમાર ખોટા ના હોય, અમારા આલેલા.
હાલે તો બાર પૈસા છે એવું બધું.
તમારા બે નિહાળવા બધા પૈસા છે તમારે?
ના કાકા, હાલો મારા આઠ ગયો ને તારે મને બસો રૂપિયા લે.
હાલે તા બસો લાય તારા નિહાળવા આપણે ચાકોટ લાવવાના થાય.
આવો કાકા.
હા, હાલતો નહીં તું, લાય તું.
હાલો કાકા, બસો રૂપિયા.
હાલ તો હાલો ફટાફટ જઈ આવો આપણે.
થઈ ગયા.
ઘણો ઘણો. લો, પંદરસો રૂપિયા બધા ભેગા હોમતા.
તો બધું લાય.
અરે પણ હવે આ બધો કોઈ રિવાજ જ આપણે કાઢ રાખ્યા, બોલો.
ના,
ના ના,
લઈ લો હવે, ચાલાય જાઓ.
આવું ના કોઈના જોડે હોય ના હોય યાર.
લો આટલું લો લો, પછી દિવસ કાઢ નાખું.
ભત્રીજા
હા.
આવજે.
ના હોકે રાખ્યા.
ના રાખ, હેડો હવે.
હવે જઈએ તાર. આવો આવો.
જાવું હોય સારું, વડો આવજો તાર હો.
હવ.
હા.
આ મારું જીજે ટુ, હા.